નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર જોગી. મિત્રો, અનરાધાર અષાઢ વરસતો હોય ત્યારે મોટા ભાગના જે યુવા હૈયાઓ એના મોઢામાંથી અત્યારે મોટા ભાગે બોલિવૂડના ગીતો સ્ફુરતા હોય છે અને ખાસ એવા ગીતો પણ બન્યા છે કે મેઘા છાયે આધી રાત, કેવા ગીતો, કેવા શબ્દો. અને સામે એવા પણ શબ્દો આપણી સામે આવે છે કે આજ લપટ જાય તો અમે ના ઉઠૈયો. આવા ગીતોની વચ્ચે જયારે મેઘદૂત, કાલિદાસનું મેઘદૂત આપણે યાદ કરવું હોય તો એ મેઘદૂત આખું કેવી રીતે અષાઢનું એક અભિવ્યક્ત, પ્રેમનું અભિવ્યક્ત કાવ્ય, અને એના વિશે કોઈ વિદ્વાન ચર્ચા કરતા હોય ત્યારે, અને એ પણ સરળ ભાષા, ત્યારે એ ખરેખર એક આપણા માટે સાંભળવા જેવી વસ્તુ બની છે. તો આજે કંઈક આવી જ એક અષાઢી લાવણી લઈને અમે આવ્યા છીએ આપણી સાથે, અને એ અષાઢી લાવણી પીરસવાનો છે જાણીતા વિદ્વાન, સંસ્કૃતના વિદ્વાન, વેદના જાણીતા એવા આદરણીય અશ્વિનભાઈ જીવાણી. તો અશ્વિનભાઈ, આપનું સ્વાગત છે karuna talksમાં.
નમસ્કાર કિશોરભાઈ, karuna talksમાં મને આજે બોલાવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર પણ અને karuna talksનો પણ ખૂબ ખૂબ આભાર.
અશ્વિનભાઈ, ખાસ તો આપણે અષાઢ મહિનો છે ને વરસાદની અત્યારે સરસ સિઝન ચાલી રહી છે, તો મેઘદૂત વિશે થોડું અમને જણાવો આજે.
ચોક્કસ કિશોરભાઈ, બહુ સારી વાત કરી તમે આજે. આમ તો આપણે મેઘદૂત નામ આપણે સાંભળીએ એટલે આપણને મેઘ વિશે મેઘ વિશે કંઈક હશે એવી આપણને કલ્પના આવે,
હમ હમ
પરંતુ મેઘદૂત છે એ ના રચયિતા જે છે એ મહાકવિ કાલિદાસ.
હમ
એટલે અષાઢ મહિનો ચાલી રહ્યો છે ત્યારે આપણે મેઘદૂતની જયારે ચર્ચા કરવાની હોય ત્યારે સૌથી પહેલા તો આપણે કાલિદાસને ચોક્કસ યાદ કરવા જ પડે.
હમ
મહાકવિ કાલિદાસનું સૌથી પહેલા તો એમને વંદન કરીને આપણે આજના એપિસોડની શરૂઆત કરીએ.
હમ હમ
આમ તો મેઘદૂત જે છે એ બહુ જ એક કાવ્ય સરસ છે, હાર્ટનું, હૃદયનું કાવ્ય છે.
મહાકવિ કાલિદાસની શરૂઆત જે હતી, એમના જે પ્રથમથી જે કવિ કવિ કાલિદાસ હતા એ સંપૂર્ણ મૂઢ હતા, એટલે કે એકદમ મહામૂર્ખ હતા કાલિદાસ.
હમ હમ
અને રાજકુમારી વિદ્યોત્તમા છે એમની સાથે કાલિદાસના વિવાહ થયા હતા. હવે શાસ્ત્રની અને કાવ્યની અને કાલિદાસના ગ્રંથોની શરૂઆત એમના લગ્ન પછીથી થાય છે. આ પણ એક સમજવા જેવી વાત છે કે વ્યક્તિ જ્યારે સૌથી પહેલા મૂર્ખ હતા કાલિદાસ, અને વિદ્યોત્તમા છે એ એક ઉત્તમ કક્ષાની ઉત્તમ પ્રકારની રાજકુમારી, અને એ રાજકુમારી બહુ જ્ઞાની હતી, વધારેમાં વધારે જ્ઞાની હતી. અને એમને રાજકુમારીએ એવું પણ લીધું હતું કે જે મને શાસ્ત્રાર્થમાં હરાવી શકે ને એમની સાથે હું લગ્ન કરીશ. તો ઘણા બધા પંડિતો આવ્યા અને દરેક પંડિતો આવી અને રાજકુમારીને હરાવવા માટેના પ્રયત્નો કર્યા, પણ વિદ્યોત્તમા કોઈથી હારતી નથી. અને એ દરેક વખતે જે રાજકુમાર એમનાથી હારી જાય એમની સાથે એ દુર્વ્યવહાર કરીને એમને ત્યાંથી કાઢી મૂકે છે. અને એવું જ એક વખત એમના ગુરુ વરુચિયન રાજકુમારીના પોતાના ગુરુ હતી ગુરુ હતા, એમની સાથે પણ રાજકુમારીએ છે ને એ અપમાન કર્યું. એટલે એમના ગુરુને લાગી ગયું કે આમનું અભિમાન તોડવા માટે થઈને મારે કંઈક એવું કરવું પડશે, અથવા તો અહીંયા કોઈક એવા મૂર્ખની સાથે મારે આને પરણાવવી પડશે કે જેથી કરીને એનું અભિમાન તૂટી જાય. એટલે એમને આ મહામૂર્ખ કાલિદાસને જોયા અને કાલિદાસ યુવાન વયે એક ઝાડની ડાળી ઉપર બેસી અને જે ડાળી ઉપર પોતે બેઠા હતા એ ડાળીને કાપી રહ્યા હતા. એટલે ગુરુદેવને થયું કે આ તો સૌથી મૂર્ખ માણસ છે, એટલે એમનું ચયન કરી અને રાજકુમારી ની સાથે વિદ્યોત્તમાની સાથે એને પરણાવ્યા. અને જેવા પરણાવ્યા પછી રાજકુમારીને ખબર પડી કે આ તો બહુ મૂર્ખ છે, મહામૂર્ખ છે. એટલે એમને જેવી ખબર પડી એટલે રાજકુમારીને એમને છે, રાજકુમારીએ કાલિદાસને પ્રશ્ન ત્રણ પૂછ્યા. અસ્તિત્વ કશ્ચિદ વાકો વિયુષ, એટલે કે તમને કઈ આવડતું જ નથી, અને જો તમને કઈ ન આવડતું હોય તો તમે ઘર છોડીને જતા રહ્યો અને તમે પૂર્ણ વિદ્વાન થઈ જાઓ ને ત્યાં સુધી ઘરે આવતા નહીં. અને કાલિદાસ જે છે એ ત્યાંથી લાગી આવ્યું એમને, અને એ મહાકાલીની તપસ્યા કરી અને બાર વર્ષ સુધી મહાકાલીની તપસ્યા કરી અને મહાકાળી એમને પ્રસન્ન થયા. અને પ્રસન્ન થયા પછી મહાકાળીએ એમને વચન આપ્યું, વરદાન આપ્યું અને એ વિદ્વાન કવિ તરીકે એક દિવસ પાછા પોતાના ઘરે આવ્યા. અને પાછા પોતાના ઘરે આવ્યા ત્યારે એમની પત્નીએ, રાજકુમારીએ એને અવાજ પરિચિત રાખ્યો અને દરવાજો ખોલ્યો. દરવાજો ખોલીને એને કીધું, એટલે પાછા એ જ ત્રણ શબ્દો બોલી કે કશ્ચિદ વાક વિષય શું, હવે તમારી વાણીમાં કઈ પરિવર્તન આવ્યું? આવો શબ્દ જયારે કીધો અને એ ત્રણ શબ્દોમાંથી આ સાત ગ્રંથો આપણને વિશ્વને ભેટ મળી. મહાકવિ કાલિદાસના ચાર કાવ્યો અને ત્રણ નાટકો.
હમ
કિશોરભાઈ, એમને જે ત્રણ કાવ્યો લખ્યા ને
હમ હમ
એ મહાકાવ્યોની અંદર પહેલું જે કાવ્ય છે એ પહેલો શબ્દ એને મૂક્યો હતો અસ્થિ, અસ્થિ ઉપરથી કુમાર સંભવ. બીજો શબ્દ કશ્ચિદ.
હા હમ હા હા જી
જી કિશોરભાઈ, હા, કશ્ચિદ, કશ્ચિદ ઉપરથી મેઘદૂત અને વાક ઉપરથી રઘુવંશમ અને વિપ્યાસ ઉપરથી ઋતુહાસ. આ ચાર મહાકાવ્યો અને ત્રણ નાટકો, અભિજ્ઞાન શકુંતલમ, વિક્રમ વક્રિયમ, માલવિકા મિત્રમ, આ ચાર ત્રણ એમની નાટ્યકૃતિઓ હતી. એમાં આજે આપણે જેની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ મેઘદૂતની આપણે ચર્ચા કરીએ તો મેઘદૂત બે ભાગમાં લખાયેલું છે. પ્રથમ ભાગ મેઘદૂતનો છે એ પાસઠ શ્લોકમાં લખાયેલો છે અને પૂર્વ મેઘદૂત તરીકે ઓળખાય છે. એ પૂર્વ મેઘદૂતના પાસઠ શ્લોકની અંદર કાલિદાસે નદીઓ, પર્વતો, વનસ્પતિ, વૃક્ષો એમનું મનોહક વર્ણન કર્યું છે. અને બીજો જે ભાગ છે એ મેઘદૂતનો પૂર્વ ભાગ છે,
હમ
ઉત્તર ભાગ છે, જે ઉત્તર મેઘદૂતની અંદર ચોપન શ્લોક છે અને એમાં એને કૈલાસથી અલકા નગરી સુધીનું વર્ણન કર્યું છે.
હમ
એટલે આ બંનેના ઉત્તરાર્ધ અને પૂર્વાર્ધની અંદર જે વર્ણનો આવી રહ્યા છે અને એનો વર્ણનની અંદર એના નાયક પણ કેવા લીધા કિશોરભાઈ, આપણે કલ્પના કરી ન શકીએ એવા શૃંગાર રસથી ભરપૂર એક દાંપત્ય જીવનના વૈરાગ્ય શતક જેમ લખાણું છે એવી જ રીતે આ મેઘદૂત લખાણું છે.
હમ હમ
એટલે આ મેઘદૂતની અંદર છે ને એ શૃંગાર શતક લખાણું છે, શૃંગારથી ભરપૂર વર્ણન છે એમનું. મેઘનું એટલે કે જેનું જે બે પાત્રો એને લીધા છે કવિ કાલિદાસે મેઘદૂતની અંદર, એ બે યક્ષ નામનો એક યુવાન હોય છે જે કુબેરની સેવા કરતો હોય છે અને એ ભૂલ કરે છે અને કુબેર એમને શ્રાપ આપે છે કે જેના કારણે તે ભૂલ કરી છે એના વિયોગમાં તારે એક વર્ષ છે ને તારી પત્નીથી પ્રિયતમાથી દૂર થવું પડશે.
એટલે એમની પત્નીથી દૂર એ યક્ષ આઠ મહિનાનો સમયગાળો તો કાઢી નાખે છે, પરંતુ જેવો મેઘ શરૂ થાય છે, એટલે કે અષાઢ મહિનો શરૂ થાય છે, ત્યારે કિશોરભાઈ એમને એની પ્રિયતમાનો વિરહ યાદ આવે છે. અને એ વિરહ પણ કેવો કે આઠ મહિના એને જે પર્વત ઉપર, રામ ટેકરી ઉપર કાઢ્યા હતા, એ ટેકરી ઉપરથી એ મેઘ જયારે ગડગડાટી કરતો હોય છે, મેઘ જયારે વરસવા માંડે છે, ત્યારે એ મેઘને એ વિનંતી કરે છે કે એ મેઘ, તું મારી પ્રિયતમા પાસે જા અને એ મારી પ્રિયતમાને મારો સંદેશ આપ.
હમ.
અને એ મેઘના રૂપમાં એ મેઘને જે સંદેશો આપે છે એ વર્ણન મેઘનું મેઘદૂતમાં કરેલું છે કાલિદાસ. અને એટલું શૃંગાર રસથી ભરપૂર વર્ણન છે કે એ વર્ણનના આપણે કલ્પના પણ ન કરી શકીએ.
હમ.
પ્રકૃતિનું વર્ણન છે, જંગલોનું વર્ણન છે, અને એ વર્ણનની અંદર પણ એને કેવા વળાંકો લીધા છે કે રામ ટેકરીથી શરૂ કરી અને કૈલાસ પર્વત સુધીનું જે વર્ણન છે એ વર્ણનની અંદર પણ એ મેઘને એવો આગ્રહ કરે છે કે તું મારી પ્રિયતમાને મારો સંદેશ ત્યાં પહોંચાડ, કારણ કે મારી પ્રિયતમા જે છે ને એ જીવતી જ એટલા માટે હશે કે હું એને મળવાનો છું, અને એને પણ વૈરાગ્ય હશે અને મને પણ અત્યારે એની પત્ની, મારી પત્ની પ્રિયતમા તરીકે મને હું ક્યારે મળી શકીશ એનો મને કઈ અંદાજ નથી.
હમ.
એટલે મેઘ, મારા તરફથી તું મારી પ્રિયતમાને સંદેશો આપ કે હું જ્યાં સુધી પાછો ન આવું ત્યાં સુધી તું તારો દેહનો ત્યાગ ન કરતી, અને આપણે પાછું પ્રિય મિલન કરીશું. અને આવા શૃંગાર રસ, શૃંગાર શતક સાથે એ જ્યારે વર્ણન કરે છે ત્યારે એમાં મેઘને કહે છે કે હે મેઘ, તું છે ને અહીંથી જા, તને રસ્તામાં પહાડો પણ મળશે, નદીઓ પણ મળશે, તને જંગલો પણ મળશે, અને ત્યાંથી તું આગળ જાય ને એટલે તને એક નગરી જોવા મળશે, અને એ નગરીમાં તું જાજે. અને એ કઈ નગરી છે? ઉજ્જૈન નગરી.
હમ.
તો કિશોરભાઈ, ઉજ્જૈન નગરીનું વર્ણન કાલિદાસે છે ને એના બધા જ શતકોમાં કર્યું છે. સાતે સાત ગ્રંથોમાં એને ઉજ્જૈન નગરીનું વર્ણન કર્યું છે. અને ઉજ્જૈન તરફ એનો જે લગાવ હતો ને એ લગાવ એને બહુ ગમ્યો છે.
હમ.
અને એટલે જ એને મેઘને પણ કીધું છે કે તારે સીધા રસ્તામાં ઉજ્જૈન નહીં આવે, તારે જ્યારે માલવિકા જવું છે અને તારે જ્યારે એ એમને મળવા જવું છે, મારી મારી પ્રિયતમાને તું મળીને મારો સંદેશો પહોંચાડવા જા ને, ત્યારે તારે રસ્તામાંથી થોડું વક્ર થવું પડશે, પણ તું વક્ર થજે અને ઉજ્જૈનીમાં તો જોવા જજે જ.
બરોબર. હમ.
આ ઉજ્જૈન તરફ એમનો જે છે ને એ લગાવ હોય છે, અને એ લગાવને કારણે ઉજ્જૈન તરફ જવા માટે મેઘને પણ મોડી દે છે અને મેઘને પણ એને આદેશ કરે છે કે મેઘ તું જા અને મારી પ્રિયતમાને સંદેશો પહોંચાડ, એના પહેલા તું ઉજ્જૈન નગરી થઈને જજે. આ ઉજ્જૈન તરફ કાલિદાસનો જે પ્રેમ છે, ઉજ્જૈન તરફ એમનો જે લગાવ છે, એ એમનો એક પ્રતિપાદિત થાય છે. અને મેઘદૂતના દરેક શ્લોકની અંદર એકથી એક શ્લોક જેમ ચડતા જઈએ, એટલે કે પ્રથમ જ્યારે મેઘદૂત, જ્યારે પૂર્વ મેઘદૂતનું વર્ણન આવે છે, એ મેઘદૂતના વર્ણનની અંદર જંગલોને એવા એમને લલકારીને લડાવ્યા છે કે હે જંગલો, હે પ્રકૃતિ, તમે એવા વિકસો વિકસો, એવા વિમળો, એવા વિકસો, આવી એને આશીર્વાદ સાથે એને એને લડાવ્યા છે જંગલોને. અને ત્યાર પછી એને ઉત્તર મેઘદૂતની અંદર પ્રથમ શ્લોકથી જ મેઘને લડાવ્યો છે અને મેઘને વિનંતી કરી છે.
હમ હમ
અને એ વિનંતીના એક એક શ્લોક આપણે જોઈએ ને ત્યારે આપણને એની અંદર શૌર્ય દેખાય છે, શૃંગાર દેખાય છે, ઉન્માદ દેખાય છે. અને સાવનથી સંવાદ શરૂ કરી અને સવન સુધીનો સંવાદ જે મેઘની સાથે યક્ષ કરે છે મેઘને, એ એમની પ્રિયતમાને મળવા સુધીનો કરે છે. એટલે મેઘદૂતને એટલું માણવા માટે મેઘદૂતની સાથે આપણે એક વિહવળ થવું જોઈએ અને એક એક શ્લોકને આત્મસાત કરવો જોઈએ. આટલું મેઘદૂતની અંદર મેઘનું વર્ણન છે. અને એમાંય જ્યારે અત્યારે અષાઢ મહિનો ચાલી રહ્યો હોય, મેઘ જ્યારે ગડગડાટી કરતું હોય, મેઘ જ્યારે વરસતું હોય, ધીમી ધારે વરસતું હોય, અને ત્યારે મેઘદૂતનો મેઘદૂતમાં તો કાલિદાસે વર્ણન પુષ્કળ કરેલું છે, પણ આપણા બધા કવિઓ પણ એ મેઘદૂતના વર્ણન વગર ક્યારેય રહી શકતા નથી. અને એમાં પણ આજે મેઘદૂતનું જયારે વર્ણન કરીએ છીએ ત્યારે આપણા ગુજરાતી કવિ પિંગળસિંહભાઈને પણ યાદ કરવા પડે, કારણ કે એમનું જે સરસ મજાનું મેઘ વર્ણન છે, અષાઢ ઉચારમ મેઘ મલારમ બલિ બલારમ જલધારમ, રાધે પ્યારી મે બલિહારી ગોકુળ આવો ગિરધારી.
હમ હા.
આ પણ એક મેઘનું ઉન્માદ ભર્યું વર્ણન છે. અને આવા વર્ણનથી કાલિદાસે એમના જે વર્ણન કર્યું છે મેઘનું, એ કાબિલેદાદ વર્ણન કર્યું છે. અને એ વર્ણનને આપણે આજે નાના એવા શબ્દોમાં, કારણ કે કાલિદાસના મેઘદૂતને જો માણવું હોય તો આ પંદર મિનિટ એપિસોડમાં ન માણી શકીએ. એમના એક એક શ્લોકની પાછળ પંદર પંદર મિનિટ આપણે દેવી પડે. એટલે એવા એના પાસઠ શ્લોક પાછળ જો પંદર મિનિટ દઈએ તો આપણે એક વર્ષ સુધી સતત એપિસોડો ચલાવીએ ને તો પણ આપણે મેઘદૂતને પૂર્ણ ન કરી શકીએ. પરંતુ આજે અષાઢ મહિનામાં, અને એમાંય તે કાલિદાસની જન્મ જયંતિ પણ અષાઢ સુદ એકમ ગણવામાં આવે છે. આમ કે ખબર નથી કોઈને કિશોરભાઈ, કાલિદાસની પૂર્વ જન્મ જયંતિની તારીખો કે એની તિથિ આપણી પાસે નથી.
અચ્છા, વાહ.
હમ હમ.
પરંતુ કાલિદાસના આ જે વર્ણન ઉપરથી અને કાલિદાસની જે પ્રકૃતિઓ રચાયેલી, કૃતિઓ રચાયેલી છે, એ કૃતિઓના આધારે આપણે એટલું ચોક્કસ કહી શકીએ અને એના કારણે જ આપણા કવિઓએ, આપણા ગ્રંથકારોએ કાલિદાસની જન્મતિથિ છે ને એ અષાઢ સુદ એકમ મનાવવાનું નક્કી કર્યું છે. એટલે આજે તો આપણે કાલિદાસની જન્મ જયંતિ ઉજવી જ રહ્યા છીએ એવું માનીને આજે મેઘદૂતથી એને સ્પર્શ કરીએ છીએ અને મેઘદૂતના કારણે આપણે કાલિદાસને પણ યાદ કરીએ છીએ.
બરાબર.
અને આવા સરસ મેઘદૂતથી આપણે આજે કાલિદાસને વર્ણનથી અને મેઘના વર્ણનથી યાદ કર્યા. એટલે આપણે આજે આ એપિસોડની અંદર મેઘદૂતને સ્પર્શ કર્યું અને આજે માણ્યું અને karuna talks અંદર આપે મને મેઘદૂતના વર્ણન માટે થઈને આમંત્રિત કર્યો એ બદલ karuna ટોકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને કિશોરભાઈ, આપનો પણ ફરીથી ખાસ ખૂબ ખૂબ આભાર માનું છું. એટલે પછી હવે પછીના બીજા એપિસોડમાં આપણે ચોક્કસ મળીશું અને મેઘદૂતના આગળના જો કાર્યક્રમમાં આપણે મળવું હોય તો ફરી પાછા ક્યારેક મેઘદૂતના ઉત્તર મેઘદૂતને અને પૂર્વ મેઘદૂતને આપણે મળીશું એવી અપેક્ષા સાથે હું આ હપ્તાને આપણે આજે વિરામ આપીએ.
અશ્વિનભાઈ, આપ ખૂબ જ ગાગરમાં સાગર સમાવવાનો પ્રયાસ કર્યો છે અને આપે વાત કરી એ મુજબ એક વર્ષ સુધી ચાલે એટલી એટલું એટલું બળવાળું સાહિત્ય અને આપણું આજે કાવ્યો, મહાકવિ, કવિ નહીં એની આગળ વિશેષણ લાગે છે, મહાકવિ કાલિદાસ.
જી
તો આટલું સરસ વર્ણન, એક સમય એવું થઈ ગયું કે આપના શબ્દોના આધારે માનસ પટ ઉપર આખું મેઘદૂત એનું ચિત્ર ઉપસતું હતું.
જી
તો આટલી સરસ ખૂબ જ સરસ રીતે અમારા દર્શકોને મેઘદૂતની વાત કરી અને આપ ત્યાં અમદાવાદ છો છતાં અમારી ચેનલ સાથે જોડાઈ અને વાતો શેર કરી છે.
જી જી ચોક્કસ. હા જી.
આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.